રાજ્ય કક્ષાના મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહજી પરમારના હસ્તે મરડિયા ખાતે પદયાત્રીઓ માટે વિસામાનો શુભારંભ. પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ મોડાસા તાલુકાના મરડિયા ખાતે અંબાજી પગપાળા ચાલતા જતા ભક્તો માટે મંત્રી ભીખુસિંહજી પરમારના પુત્રો રણજીતસિંહ પરમાર, કિરણસિંહ પરમાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પરમાર પરિવારજનો અને ચારણવાડા ગામથી તથા આજુબાજુના આગેવાનોએ માઈ ભક્તોની સુખાકારીની મા અંબેને પ્રાર્થના કરી હતી. રણજીતસિંહજી પરમારના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય વર્ષોથી મા અંબાના દર્શનાર્થે પોતાના વતન ચારણવાડાથી અંબાજી ચાલતા જાય છે, ત્યારે રસ્તામાં ઘણી તકલીફો થતી હોય છે, ત્યારે આજ રોજ વિસામો ખુલ્લો મુકાયો હતો, જેમાં સવારે ચા નાસ્તો, બપોરે સાંજે જમવાનું તેમજ પદયાત્રીઓ માટે દવા કીટ પણ ઉપલબ્ધ રાખવામાં આવી છે. મંત્રી ભીખુસિંહજી તેમનો પરિવાર સહિત બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલામાં અંબાની આરતીનો લાભ લીધો હતો. પૂર્વ મોડાસા તાલુકા પંચાયત પ્રમુખ બિપિનભાઈ પટેલ, તાલુકા સદસ્ય બાદરસિંહ સોલંકી રાજલી, સામાજિક યુવા આગેવાન મહેન્દ્રસિંહ ઠાકોર સહિત ગામના યુવાનો સેવા કાર્યમાં જોડાયા હતા. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.
જય અંબે, જય અંબે, જય અંબે. અત્રે મરડિયા મુકામે અમે સતત બીજા વર્ષે અંબાજી તથા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું એક આયોજન કરીએ છીએ. તેમાં પદયાત્રીઓનું જમવાનું, નાસ્તો, ચા પાણી બધું અમે અહીંયા આપીએ છીએ. પદયાત્રીઓના રસ્તામાં સેવા મળવી એ પણ જરૂરી છે, કારણ કે હું એ છેલ્લા અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી હું ચાલતો જાઉં છું, એટલે મને પોતાને પણ આનો અનુભવ છે. એટલા માટે સેવા કેમ્પ એ ખૂબ જરૂરી છે પદયાત્રીઓ માટે, અને સેવા કરવાથી અમને એક અનેરો આનંદ પણ મળે છે અને માતાની ભક્તિ કરવાનો એક મોકો મળ્યો છે આ રીતે. એટલે મેં આ સેવાનું આયોજન કરીએ છીએ અને સૌની સેવા કરીએ છીએ અમે.